વિધાનસભાના બીજા દિવસે આજે પ્લે કાર્ડ ગૃહની અંદર લઈ જવાના મુદ્દે ભારે બબાલ સર્જાઈ હતી. આખરે અધ્યક્ષે આ પ્લે કાર્ડ લઈ લેવાની સૂચના આપતા કોંગ્રેસે તમામ પોતાના ધારાસભ્યો સાથે વોકઆઉટ કરી હાથમાં બેનર ધારણ કરી સૂત્રોચ્ચાર પોકાર્યા. ગાંધીનગરથી જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વિધાનસભાના ટૂંકા સત્રના આજે બીજા દિવસે કોંગ્રેસે સૂત્રોચ્ચાર સાથે વોકઆઉટ કર્યો હતો વિધાનસભામાંથી. મુદ્દો જાણે એવો હતો કે વિધાનસભા શરૂ થઈ ત્યારે ખાસ કરીને કોંગ્રેસના સદસ્યો હાથમાં પ્લે કાર્ડ ધારણ કરી અને ગૃહમાં પ્રવેશ્યા હતા. દરમિયાનમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ગૃહમાં આ રીતના પ્લે કાર્ડ લઈને નહીં પ્રવેશ કરવો એવી સૂચના જારી કરી હતી અને તાત્કાલિક અસરથી જે પ્લે કાર્ડ દેખાડવામાં આવ્યા હતા તે લઈ લેવા સાર્જન્ટને સૂચના આપી હતી. આમ સાર્જન્ટ અને કોંગ્રેસના ધારાસભ્યો વચ્ચે બબાલ થઈ હતી. બબાલ બાદ આખરે તમામ કોંગ્રેસના સદસ્યો અમિત ચાવડાની આગેવાની હેઠળ વોકઆઉટ કર્યો હતો અને નીચે ઉતરતી વખતે હાથમાં પ્લે કાર્ડ ધારણ કરી અને સરકારની સામે પડકાર ફેંક્યા હતા. AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ગુજરાત કોંગ્રેસના વિપક્ષી નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે સરકાર તમામ સ્તરે નિષ્ફળ ગઈ છે ત્યારે આ પ્રકારના પગલાં ભરવા પડવા જોઈએ અને અમે વોકઆઉટ કરીએ છીએ.
વિધાનસભાનું સત્ર જે આજે મળી રહ્યું છે એ ગત બજેટ સત્ર પછી બંધારણની જોગવાઈ મુજબ 6 મહિને ફરજિયાત સત્ર બોલાવવાનું થાય. એટલે આ જે સત્ર છે કોઈ ઓચિંતા બોલાવવામાં આવેલું સત્ર નથી. આ સત્ર બંધારણની જોગવાઈ મુજબ 6 મહિનાની સમય મર્યાદામાં બોલાવવામાં આવેલું સત્ર છે. અમે 30/7 મુખ્યમંત્રીને સ્પીકરને પત્ર લખ્યો હતો કે બંધારણની જોગવાઈ મુજબ જ્યારે સત્ર બોલાવો છો તો 21 દિવસ પહેલાં એની જાહેરાત કરો, જેથી કરીને સભ્યો તારાંકિત પ્રશ્નો કરી શકે. પણ આ ચર્ચાથી ભાગતી, ભ્રષ્ટાચાર છુપાવતી સરકારે 21 દિવસ પહેલાં સત્રની જાહેરાત ના કરી અને થોડા દિવસની નોટિસથી જાહેરાત કરી, જેથી કરીને આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તારાંકિત પ્રશ્નો ના કરી શકે. ટૂંકી મુદતનો પ્રશ્ન પૂછવો પડે. એ ટૂંકી મુદતના પ્રશ્નોમાં પણ અધ્યક્ષશ્રી કે સરકાર કહે છે જરા હિસાબ આંકડા જોશો તો ભાજપ કરતા કોંગ્રેસના પ્રશ્નો વધારે પૂછાયેલા અને આમાં કોઈ પ્રોરેટા હોતો નથી. દરેક સભ્યએ 3 પ્રશ્નો પૂછવાની એની મર્યાદા છે. એ 3 પ્રશ્નો પૂછાય, વધારે પ્રશ્નો હોય તો એનો ડ્રો થાય છે. ડ્રોમાં જેનો નંબર આવે એ મુજબ એની ચર્ચા થાય છે અને 1 કલાકનો પ્રશ્નોત્તરીનો સમય હોય છે. આજે 1 કલાકનો પ્રશ્નોત્તરીનો સમય હોય અને ફક્ત 2 પ્રશ્નો દાખલ થાય અને એ પણ ભાજપની વાહવાહી કરવાવાળા ભાજપના જ સભ્યોના પ્રશ્નો દાખલ થાય. અમારી પાસે પૂરતા પુરાવા છે કે પૂરતી સંખ્યામાં નિયમની જોગવાઈ મુજબ ચોક્કસ સમય મર્યાદામાં તાકીદના અગત્યના પ્રશ્નો અમે પૂછેલા છે. તેમ છતાં સરકારનો ભ્રષ્ટાચાર, ગેરવહીવટ એમની મિલીભગત બહાર ના પડે, ખુલ્લી ના પડી જાય, બેનકાબ ના થઈ જાય એટલા માટે કોંગ્રેસના સભ્યોના પ્રશ્નોના જવાબ અમે નહીં આપીએ એવું મંત્રીઓ લખી લખીને આપે છે અને ટૂંકી મુદતની જે જોગવાઈ છે એ મુજબ એ પ્રશ્નો નામંજૂર કરવામાં આવે છે. આ પ્રશ્ન ફરી કહું છું કે અધ્યક્ષ નામંજૂર નથી કરતા, પણ આ બહુમતીના જોરે સરકારમાં બેઠેલા જે મંત્રીઓ પોતાનો ગેરવહીવટ ને ભ્રષ્ટાચાર ખુલ્લો ના પડે એટલા માટે એમના દ્વારા ના પાડવામાં આવે છે અને એમનો ગેરવહીવટ, ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
અમિતભાઈ, કોંગ્રેસના જેટલા
ટેક્સના પૈસાથી આ સરકારની તિજોરી ભરાય છે, સરકારનું બજેટ બને છે. આ લોકશાહીનું મંદિર વિધાનસભા ગૃહમાં જે પણ કાર્યવાહીનો ખર્ચ થાય છે એ પ્રજાના ટેક્સના પૈસામાંથી થાય છે. મુખ્યમંત્રીના મંત્રીમંડળના સભ્યોને બધા જ અધિકારીઓનો પગાર પણ પ્રજાના ટેક્સમાંથી ચૂકવાય છે. અને એ લોકશાહીના મંદિરમાં પ્રજાને જે તકલીફો છે, પ્રજાને જે સમસ્યાઓ, પીડાઓ છે, પ્રજાના પૈસામાંથી જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે સરકારનો ગેરવહીવટ ચાલી રહ્યો છે, એને લગતા પ્રશ્નો જ્યારે પ્રજા વતી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો રજૂ કરે અને એ પ્રશ્નોની ચર્ચા થાય તો પ્રજાની સાચી તકલીફ, દર્દ, પીડા, ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ઉજાગર થાય. પણ આ ભ્રષ્ટાચારમાં રાતની સરકાર કે જે ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે અને ભાજપના જ મળતિયાઓ દ્વારા એમના દ્વારા જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એની કોઈ ચર્ચા ના થાય, એમનો ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ખુલ્લો ના પડી જાય એટલા માટે ક્યાંક ને ક્યાંક આ સરકાર ચર્ચામાંથી ભાગી રહી છે. કોંગ્રેસ પક્ષ તરફથી અમે જે પ્રજાના તકલીફના, ભ્રષ્ટાચારના, ગેરવહીવટના મુદ્દાઓ છે એના પ્રશ્નો પૂછાતા, એ રાજકોટ અગ્નિકાંડના પીડિતોની વાત હોય, એ મુલસાણા, ડુમસ કે ગૌચરની જમીનના પ્રશ્નો હોય, એ સાયકલની ખરીદીમાં ભ્રષ્ટાચારની વાત હોય, એ કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યાની વાત હોય, એ ગુજરાતમાં ઠેર ઠેર જે ડ્રગ્સ ને દારૂની બધી વધી છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે એની તપાસની વાત હોય, એ ફોરેસ્ટની કે બીજી પરીક્ષાઓમાં જે ગેરવહીવટ ને ગેરરીતિઓ ચાલે છે, આખી પદ્ધતિઓ સામે સવાલ ઉઠ્યા છે, જે ટેટ ટાટ ને અન્ય સરકારી ભરતીના પ્રશ્નો છે એની વાત હોય, કે આખા ગુજરાતમાં જે ચારે તરફ ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ચાલી રહ્યો છે એને ઉજાગર કરવાની વાત હોય, આ તમામ કોંગ્રેસના પ્રશ્નો દાખલ કરવામાં નથી આવતા. ફક્ત સરકારની વાહવાહી કરવા વાળા સરકારને ખોટા રીતે પ્રોત્સાહિત કરવાવાળા પ્રશ્નો થોડા દાખલ કરીને ગૃહને ચલાવવાનો પ્રયત્ન થાય છે. લોકશાહીમાં વિપક્ષ એટલે પ્રજાનો અવાજ છે અને પ્રજાનો અવાજનું ગળું દબાવવાનું કામ, લોકશાહીની હત્યા કરવાનું કામ આજે આ ગુજરાતના ન્યાયના મંદિરમાં વિધાનસભામાં થઈ રહ્યું છે. જે પ્રશ્નો અમારા સાથી ધારાસભ્ય છે ગુલાબસિંહ ચૌહાણ, દાહોદમાં નકલી કચેરીઓ તો પકડાય પણ નકલી એનએના ઓર્ડરો.